સ્ટેજ સંચાલનના બેતાજ બાદશાહ એટલે શબ્દોના સારથી જીતેન્દ્ર જેડ મકવાણા છે. સ્ટેજ સંચાલન એક કળા છે. આ કળા દરેકમાં હોતી નથી. સ્ટેજ સંચાલકને આપણે પ્રોગ્રામ એન્કર, સ્પીકર અને કાર્યક્રમ ઉદ્ઘોષક તરીકે જાણીએ છીએ. સ્ટેજ સંચાલક પોતે રાગ, દ્વેષ અને પક્ષાપક્ષીથી પર હોવો જોઈએ. જેમનામાં ઈગો કે અભિમાન હોવું ના જોઈએ. સ્ટેજ એટલે ધર્મપીઠ કહેવાય, જેની ગરિમા અને મર્યાદાને ધ્યાને લઈ અને માઇક હાથમાં આપ્યા પછી દરેકને એક જ દ્રષ્ટિથી જોવા જોઈએ. અંગત રાગ દ્વેષ ભૂલી સ્ટેજનું સંચાલન કરવું જોઈએ. આજે આપણે એક એવા જ સ્ટેજ સંચાલકની વાત કરવી છે જે લુહાર સમાજનું ગૌરવ વધાર્યું છે. દરેક સમાજમાં લુહાર સમાજને માન અપાવ્યું છે. લુહાર સમાજની ઓળખ ઊભી કરી છે. એવા સ્ટેજ સંચાલકના અને બેતાજ બાદશાહ અને શબ્દ સારથી જીતેન્દ્ર જેડ મકવાણા મૂળ ગામ ગારિયાધાર પાસે આવેલી પરવડી ગામ છે અને વ્યવસાય શિક્ષક, એટલે ભાષા ઉપર પ્રભુત્વ હોય અને જીભ પરમાં સરસ્વતીનો વાસ અને ભગવાન વિશ્વકર્મા એ મધુર અને મંત્રમુગ્ધ કરે એવો કંઠ આપ્યો.
ખૂબ ખૂબ આભાર. આ શહેરને, આ પુષ્પ નગરી સુરત છે, આ ફૂલ નગરી સુરત છે, આ સ્વચ્છ નગરી સુરત છે, ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર. मैं उस भारत से आता हूं जिसने विश्व को हितोपदेश और कर्मयोग सिखाया, लेकिन खुद कभी अपना पराया नहीं माना, वसुधैव कुटुंब के सिद्धांत पर जिया। मैं उस भारत से आता हूं जो शांति का पहला शंखनाद और मानवता का अंतिम आसरा है। आज अपना परिचय इसीलिए दिया, प्रणाम करके परिचय देना मेरा भारतवासियों की परंपरा।
નિષ્ઠા અને ઈમાનદારીનું દ્રષ્ટાંત સમા કોઈ રાગ દ્વેષ વગર સહુને એક સમાજ સમજીને સ્ટેજનું સંચાલન કરે છે. જીતુભાઈની મોટી ખાસિયત એ છે કે તે આયોજકોના પ્રોગ્રામને ધ્યાને લઈને સમય અને સ્ટેજની ગરિમાને ધ્યાને લઈને સંચાલન કરે છે. એટલે જ તો આજે દરેક સમાજમાં અને રાજકીય ફંક્શનોમાં જીતુભાઈ મકવાણાની પહેલી પસંદગી. જીતુભાઈના શબ્દોથી તાળીઓના ગડગડાટ છે અને સ્ટેજ ગુંજી ઉઠે છે. જીતુભાઈને કહેવું નથી પડતું કે તાળીઓ પાડો, બાકી સ્ટેજ સંચાલકને વારંવાર વિનંતી કરવી પડે છે તાળીઓ પાડો. અરે, તાલીઓ પાડવા શાયરીઓ કરવી પડે છે. એના પરથી સંચાલનની હેસિયતની ખબર પડે છે. જીતુભાઈ જ્યારે સ્ટેજનું સંચાલન કરતા હોય ત્યારે તેના બોલવાના હાવભાવ, શબ્દોની મીઠાશ, ઓડિયન્સને મંત્રમુગ્ધ કરી દે છે. જીતુભાઈની બીજી ખાસિયત એ પણ છે કે તેના શબ્દોમાં અતિરેક નથી હોતો. મહેમાનોને કે દાતાશ્રીઓને બિરદાવવા તે સ્ટેજ સંચાલકની ફરજ હોય, પણ તેના અતિરેક ના હોવો જોઈએ. એમનું અપમાન થાય એવા શબ્દો ના હોવા જોઈએ. આપણે ઘણા સ્ટેજ સંચાલકોને જોયા હશે જે કાર્યક્રમ દરમિયાન એવું સંચાલન કરતા હોય છે કે આયોજકોને મૂંઝવણમાં મૂકી દેતા હોય છે. જ્યારે જીતુભાઈ મકવાણાનું સ્ટેજ સંચાલન એવું હોય છે કે જે કે આયોજક, ઓડિયન્સ અને મહેમાનોને ધ્યાને રાખી દરેકને પ્રાધાન્ય આપતા હોય છે. જેથી જ આયોજકો જીતુભાઈ મકવાણાનો આગ્રહ રાખતા હોય છે. એટલે જ તો કહેવાય છે, એલાઉન્સરનો બેતાજ બાદશાહ એટલે જીતેન્દ્ર ઝેડ મકવાણા.